તો લાવ્યું છે મારું ચાલુ મોગલધામ. આ પરિવાર ચારણ ઋષિ બાપુ ખુદ બોલી રહ્યા છે મોગલધામ કબરાઉ કચ્છ. અને ઓલું મોગલધામ ક્યાં આવ્યું? દ્વારકાની બાજુમાં, એ ભીમરાણા. એટલે ઘનશ્યામગીરી બાપુ, ઘનશ્યામગીરી બાપુ, આ છે ચારણ ઋષિ બાપુ. એટલે જરીક તમને સમજવા ફેર થયો છે. એટલે હમશકલ આવી કોઈ રાખી દે, કોઈ ઓલું ન રાખશો, એ હારામ હારું. હવે એની કાલે સમાધિ હોત દઈ દીધી, અંતિમ ક્રિયા પણ એમની થઈ ગઈ છે. તો આ ઘણાને દેશ વિદેશથી ફોન આવે છે, તો ધ્યાન રાખજો, કોઈ આવી ઉલમ ન આપશો. ભલે ફોન આવે છે, બધા એમ જ કે બાપુને કેમ છે, કે બાપુ તો આ રહ્યા મોજ કરે છે કે. એટલે ઘણા ચિંતા થાય, કેટલા માણસ ઓલું થવા માંડે, કાંઈ નથી કીધું, નામ એનો નાશ છે. કારણ કે મને તમને પરમાત્માએ પાત્ર દીધું છે તો સારું બજાવીશું તો દુનિયા ભૂલશે નહીં. ભલે થોડું દેવું પણ સારું બજાવીશું, દુનિયા મને તમને ભૂલશે નહીં. પણ અત્યારે કબરાઉ મણિધર મા મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છ, આ દેશ વિદેશમાં જેનું નામ ગુજે છે એ વડવાળી મોગલ. એટલે આમાં સમજવા ફેર ઘણા થયો છે, એવો ફોટો હમશકલ મૂકી દીધો છે, કારણ કે મારું જીવન હાદું છે, આપ જાણો છો. તો એ ઘનશ્યામગીરી બાપુ સમજી ગયા ને તમે, મૂળી ચારણનું દૂધ છે, પણ એ ઘનશ્યામગીરી બાપુ છે, આ ચારણ ઋષિ બાપુ છે. એટલે જરીક સમજો તમે આ શબ્દ ઉપર. તો આવું એ લોકોએ તમે ન રાખશો, હું તમારા હામો છો, હયાત છો, ખુદ વાતો કરો છો, માની કૃપા છે. એ રોજની પાંચ છ જોડી બીડી પી જાઉં છું, અડધો પોણો કિલો ખાંડ જાય છે, આ મોગલ છે. પણ કોઈ તમે આ વાત ફોન આવે તો કોઈ ઉપર ગરમ ન થાય છો, કોઈને ખીજાયશો નહીં, એને શાંતિપૂર્વક જવાબ આપજો. કારણ કે આજ મને જ કોઈ એવો ફોન આવ્યો તો હું તમને કરું ફોન તો ખોટું છે ને ગરમ થવું. તે સેવકો કંટાળી ગયા કે બાપુ હવે તમે લાવી દો કે, કારણ કે મોખલના કરારો.